નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આજરોજ 9મી ઓગસ્ટ નિમિત્તે વિશ્વ આદિવાસી દિવસની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આદિવાસી આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે,
આજે 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આખા વિશ્વમાં આ દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે વડોદરામાં, ખાસ કરીને વડોદરા જ્યારે રાજ્યના મધ્ય ભાગમાં છે, જેના લીધે અહીંયા ઉમરગામથી લઈને અમદાવાદ સુધીના જેટલા ટ્રાઇબલ્સ ડિસ્ટ્રિક્ટ છે, તમામ જિલ્લાના નાના મોટા કર્મચારીઓ, બાળકો અભ્યાસ માટે આવેલા હોય કે નોકરિયાતો નોકરી માટે આવેલા હોય, અને આ એક સમાજને એક છત્ર નીચે લાવવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ ઉપસ્થિત છે. આ પ્રસંગે હું આદિવાસી સમાજના તમામ વર્ગને, યુવા, વડીલ, બહેનો, ભાઈઓ, બાળકો તમામને આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે સમાજમાં ખૂબ આગળ વધે, સમાજનું ગૌરવ વધારે એવી ખાસ ખાસ શુભેચ્છા આપું છું અને સમાજ વધુને વધુ પ્રગતિ કરે એ માટે પ્રભુને પ્રાર્થના પણ કરું છું. અને જ્યારે આટલી બધી મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એકત્ર થયો છે ત્યારે સૌ પોતાના પોતાની સમસ્યાઓ, પોતાના પ્રશ્નો અથવા તો કોઈ પણ કારણસર જ્યારે યુનિટી થવાની જરૂર પડે, એકતાની જરૂર પડે, તો આખો સમાજ, ગુજરાતનો જે ટ્રાઇબલ સમાજ છે, સમાજ એક થઈને સંઘર્ષ કરે, આગળ વધે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.